નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું એકતાનગરના સર્કિટ હાઉસ ખાતે આગમન થતા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પુષ્પગુચ્છ અર્પણ કરી ભાવભેર સ્વાગત કર્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી આજરોજ નર્મદા જિલ્લાના એકતાનગરના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાઈ રહેલા ભારત પર્વ કાર્યક્રમમાં સહભાગી થશે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી એકતાનગરની સર્કિટ હાઉસ ખાતે આગમન થતા જિલ્લા વિકાસ અધિકારી આર વી વાળા અને મદદનીશ કલેક્ટર પ્રસન્નજીત કૌર અને નાયબ collector protocol N F Vasava, D Y S P Sanjay Sharma સહિતના અધિકારીઓએ પુષ્પગુચ્છ અર્પણ કરીને તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.